નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સાયબર ક્રાઇમ પોલીસની કામગીરી. સાયબર ક્રાઇમ પોલીસની સરાહનીય કામગીરી. ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે આંગણવાડી કર્મચારીઓને ન્યૂડ વિડીયો કોલથી હેરાન કરનાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી પંજાબના ફિરોઝપુર જિલ્લાનો રહેવાસી છે. 3 દિવસ પહેલા ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે કોઈ અજાણ્યો વ્યક્તિ દિવસ રાત દરમિયાન મહિલાઓને ન્યૂડ વિડીયો કોલ કરે છે. આ કારણે મહિલાઓમાં ડર અને માનસિક તણાવ ફેલાયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર વીઆર ભરવાડની ટીમે તપાસ હાથ ધરી. કોલ ટ્રેસ કરતા આરોપીની ઓળખ ગુરજીતસિંહ મહેરસિંહ રાયસિંહ, 29 તરીકે થઈ. તે ફિરોઝપુરના ચકમેઘા ગામનો રહેવાસી છે. આરોપી નશાની હાલતમાં મહિલાઓના મોબાઈલ નંબર મેળવીને ન્યૂડ વિડીયો કોલ કરતો હતો. પોલીસે પંજાબ જઈને તેની ધરપકડ કરી. આરોપીને લાંબા સમયથી આંગણવાડી કર્મચારીઓને હેરાન કરવાની કબૂલાત કરી છે. હાલમાં આરોપીની ભરૂચમાં ઓળખ પરેડ કરાવવામાં આવી રહી છે. કોર્ટમાં રિમાન્ડ માટેની કાર્યવાહી ચાલી રહી છે. જિલ્લા આંગણવાડી સંગઠન પ્રમુખ રાગિણી પરમાર અને અન્ય મહિલાઓએ પોલીસની ઝડપી કામગીરીની પ્રશંસા કરી છે.